શ્રાવણ મહિનામાં સાતમ આઠમ જન્માષ્ટમીનો પર્વ નજીક છે, ત્યારે દ્વારકાને મોટી સંખ્યામાં પ્રવાસીઓ ત્યાં આવે તેવું એક અનુમાન એસટી વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે, જેને લઈને કેટલીક બસ જે છે તેની સુવિધા વધારવામાં આવી છે. આપણી સાથે jamnagar વિભાગીય કચેરીના નિયામક છે બિજરાજસિંહ જાડેજા, તેમની પાસેથી જ જાણીએ કે આ વખતે એસટી દ્વારા શું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને જન્માષ્ટમીના તહેવારોને અનુલક્ષીને. દ્વારકામાં દર વર્ષે લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે, સંખ્યા મુસાફરોની વધારે હોય, તેને અનુલક્ષીને શું આયોજન કરવામાં આવ્યું એસટી વિભાગ દ્વારા?
દર વખતે અમે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે પ્રવાસી જનતાઓ જે વધુ લાભ લે છે અને જે ધસારો છે એ દ્વારકા ખાતે વધુ હોય છે, એને અનુલક્ષીને આ વખતે પણ અમે દ્વારકા ખાતે એક્સ્ટ્રા બસનું સંચાલનનું આયોજન કરવામાં આવેલ છે. અમારી અંદાજે 16 પ્લસ 4 એટલે 20એક જેટલી બસો છે એ અમે દ્વારકા ડેપોને વધારાની ફાળવી અને ડ્રાઈવર કંડક્ટર સાથે, સુપરવાઇઝરી સ્ટાફ સાથે અમે આ એક્સ્ટ્રા સંચાલન છે એ દર વર્ષની જેમ હાથ ધરવા જઈ રહ્યા છીએ. આ વખતે ટુરિઝમ સર્કિટના કારણે દ્વારકા, બેટ દ્વારકા અને આપણે શિવરાજપુર બીચ, નાગેશ્વર, આ રીતે પ્રવાસીઓ છે એ દરેક સ્થળે લાભ લેતા હોય છે, જતા હોય છે. એટલે દ્વારકાથી ને બેટ દ્વારકા, દ્વારકાથી ને સોમનાથ, દ્વારકાથી પોરબંદર, દ્વારકાથી રાજકોટ, દ્વારકાથી jamnagar, આ રીતની એક્સ્ટ્રા બસોનું આયોજન છે એ અમે હાથ ધરવામાં આવેલ છે. તદુપરાંત 51 બસો, સોરી, 51 પેસેન્જર થયેથીને અમે પેસેન્જર જે સ્થળે કે ત્યાંથી એમને જે ડેસ્ટિનેશન જવું છે ત્યાં સુધીની પણ એક્સ્ટ્રા બસની સુવિધા છે એ અમે દરેક ડેપોને સૂચના આપી છે અને એ અમે પૂરી પાડશું. મતલબ 51 પેસેન્જરનું બુકિંગ કોઈ પણ જગ્યાએથી ને કરવામાં આવે તો એ પેસેન્જરની ડિમાન્ડ મુજબ એક્સ્ટ્રા બસ છે એ અમે ત્યાં એને પ્રોવાઈડ કરી શકશું.
આ વખતે કેટલા દિવસ માટે કેટલી બસો ફાળવવામાં આવી છે અને દર વખતે આના કારણે અંદાજિત કેટલા લાખોની આવક એસટી વિભાગને પણ થતી હોય છે?
જનરલી અમારી 12થી 15 જેટલી બસો અમે એક્સ્ટ્રા બસનું સંચાલન કરી અને આ ઓપરેશન છે અમે હાથ ધરતા હોઈએ છીએ. આ વખતે થોડી બસનું અમે આયોજન છે એ પ્લસ સરપ્લસ રાખેલું છે અને ગત વર્ષે અમને જે આવક થઈ હતી એ 6,47,000 જેટલી આવક ગત વર્ષે થઈ હતી. આ વખતે આવક વધવાની અમને પૂરેપૂરી સંભાવના, શક્યતા દેખાય છે અને એને અનુલક્ષીને અમે એ રીતનું આયોજન છે હાથ ધરેલ છે.
તો યાત્રાધામ દ્વારકાની અંદર જન્માષ્ટમી પર્વ પર લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. જન્માષ્ટમી તથા આસપાસના જે દિવસો હોય છે તેને અનુલક્ષીને રજાના દિવસોમાં દ્વારકામાં આવતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થતો હોય છે. તેની સગવડતા માટે એસટી વિભાગ દ્વારા અત્યારથી જ આયોજન કર્યું છે. 16 જેટલી બસો તૈનાત કરવામાં આવી છે, તેના રૂટ પણ નક્કી કરવામાં આવે છે. આ ઉપરાંત 4 જેટલી બસો સરપ્લસ પણ રાખવામાં આવી છે. જો પેસેન્જરો વધારે થાય તો વધુ બસો મૂકવાનું પણ આયોજન એસટી વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે, જેના દ્વારા પ્રવાસીઓને તો એક સવલત મળશે જ, પણ સાથે સાથે લાખોની આવક એસટી વિભાગને પણ દર વર્ષે થતી હોય છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.